પાણી બહાર જેવું તીખું બનાવવા માટે આપણે ધાણાને મરચાંને ધોઈને સાફ કરી લઈશું. ધાણા મરચાંની પેસ્ટ બનાવશું. આપણે તેમાં પાણીમાં પેસ્ટ નાખીશું. જે પ્રમાણે તીખું જોતું હોય એ પ્રમાણે પેસ્ટ અંદર નાખી દેવાની. જોઈ શકો છો પાણીનો કલર. તેમાં આપણે રણછોડરાય સ્પાયરલનું મસાલો છે પાણીપુરીનો, એક ચમચી ભરીને એ નાખશું, દોઢ ચમચી જેટલો. ખટાશ માટે આપણે લીંબુ એમાં નીચોવી દઈશું. શકો છો આમાં સ્વાદ અનુસાર મીઠું અને લીંબુ ઉમેરી દીધું છે. જોઈ શકો છો બહાર જેવું પાણી રેડી થઈ ગયું છે, ખાટું મીઠું યમ્મી. હાય ફ્રેન્ડ, સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલને મારી.